નમસ્કાર હું છું કેથન અને આપ જોઈ રહ્યા છો સીવી ટ્વેન્ટી ફોર અંબાજી ખાતે શ્રી એકાવન શક્તિ પીઠ પરિક્રમા મહોત્સવ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો છે मुख्यमंत्री भूपेन्द्र भाई पटेल विशेष उपस्थिति में अंबाजी खाते शक्तिपीठ परिक्रमा महोत्सव बे हजार पच्चीस प्रारंभ करो मुख्यमंत्रीशीए राज्य की सुखाकारी जगत जननी मां अंबा दर्शन कर पालखी तथा घंटी यात्रा ने प्रस्थान कर तो मुख्यमंत्री हस्ते लोकार्पण सहित दिव्यांग लाभार्थी ने सहाय वितरण सहित कार्यक्रम आयोजन गुजरात गुजरात सरकार करवित्र गुजरात यात्राधाम विकास बोर्ड तथा श्री आरासूरी अंबाजी माता देवस्थान ट्रस्ट संयुक्त उपक्रम પવિત્ર યાત્રાધામ અને આધર શક્તિપીઠ અંબાજી ખાતે ત્રણ દિવસીય પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું છે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યની સુખાકારી માટે જગત જનની દર્શન કરી પૂજા અર્ચના કરી હતી તેમણે ભટ્ટજી મહારાજના દર્શન કરી અને આશીર્વાદ મેળવ્યા હતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી ખાતે અંદાજિત બાર કરોડના ખર્ચે તૈયાર થયેલ નિર્મિત સંસ્કૃત મહાવિદ્યાલય બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું મુખ્યમંત્રીએ સંસ્કૃત મહાવિદ્યાલય બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું હતું આ પ્રસંગે પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર પણ કરાયા હતા

ચાલી રહ્યો છે બીજી તરફ આપણે અંબાજી ધામમાં જગતજનની માં અંબાની પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની ભક્તિમાં લીન થવાના છે વિશ્વ નેતાને ને યશસ્વી વડાપ્રધાન શ્રી જગદંબાના પરમ ઉપાસક મોદી સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનમાં વિરાટ ધર્મોત્સવ વિશ્વનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે એકાવન શક્તિપીઠ અંબાજી ધામમાં અનેરું સ્થાન ધરાવે છે દેશના અન્ય સ્થળોએ જે શક્તિપીઠ છે તે બધા જ શક્તિપીઠના દર્શન પૂજન એક જ સ્થળે અંબાજી ધામમાં લોકો કરી શકે તેવું વડાપ્રધાનશ્રીનું વિધાન સાકાર થયું છે એક ભારત શ્રેષ્ઠ ભારત શ્રી મોદી સાહેબ ની સંકલ્પના અંબાજી માં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ થી પાર પડી છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ અંબાજી શક્તિપીઠ ખાતે દર્શન પૂજા અર્ચન માટે આવનાર ભાઈ ભક્તો એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તેવી કલ્પના કરી હતી તેના પ્રયાસોના પરિણામે અંબાજી ખાતે એકાવન શક્તિપીઠનું નિર્માણ થયું છે